મારું નામ ચેતન શંભુભાઈ કોઠિયા, જાતે પટેલ. હું આજે સવારે 10 વાગ્યાની આજુબાજુ મારા ઘરેથી હું મારી ઓફિસે કામ અર્થે આવતો હતો, ત્યારે લાતીપ્લોટના ખૂણે મને TRBના જવાને સફેદ કપડાના ગણવેશની અંદર મને ઊભો રાખેલ હતો અને હું ચાલુ બાઇકમાં ફોન ઉપર વાત કરતો હતો અને મેં કાયદાનો ભંગ કરેલ હતો. તો થોડીક વાર પછી સુરેશભાઈ છાયા નામના પોલીસ અધિકારી મારી પાસે આવીને ફોનમાં કેમ વાત કરો છો, શું છે, એમ થોડુંક ઊંચા અવાજે શબ્દમાં મને બોલ્યો. તો મેં એમને કીધું કે ભાઈ, કામ અર્થે મારી ભૂલ થઈ ગઈ છે, જે પણ દંડ ભરવાનો હોય એ હું ભરવા સ્વીકાર છું અને એ જે પણ કામ થતું હોય એ હું કરવા તૈયાર છું, ઓનલાઈન હું પેમેન્ટ તમારું ભરી દઉં છું. તો એમને મને ઓનલાઈનની ના પાડી અને થોડાક ઊંચા સ્વરે તમારું બાઇક ડિટેન થશે અને એવી બધી ધમકી આપી અને દંડ ભરવાનું કીધું. મેં કીધું જે પણ કાયદેસર થતું હોય હું RTOની અંદર દંડ ભરીશ. પછી મને ત્યાંથી પોલીસ સ્ટેશને લઈ ગયેલ, પાછળ TRBનો જવાન બેઠેલ હતો. પછી પોલીસ સ્ટેશને સુરેશભાઈ આવી મારો મેમો બનાવ્યો. તેની બાજુમાં એક છોકરો બેઠેલો હતો, તે મેમો લઈ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગયો. પોલીસ સ્ટેશનમાંથી પછી મને આવીને મેમો આપ્યો અને રવાના કરી દીધો. તેના પછી મેં ચોકડી ઉપર આવી સાહેબને ઓનલાઈન વિડીયો લાઈવ કરી અને કીધું કે તમે નાના માણસોને જે આવી રીતે દંડને બાઇક ડિટેન કરો છો, તમે અહીંયા મોટી મોટી ગાડીઓ સોમવારથી માંડીને છેક શનિવાર સુધી અહીંયા પાર્કિંગ કરેલી સ્થિતિમાં હોય, એ તમારી 10 ફૂટની અંતરે જગ્યા છે, છતાં એ લોકોના વિડીયો નથી બનાવતા અને અમારા જેવા સામાન્ય લોકોને બાઇક ડિટેન કરી હેરાન પરેશાન કરવાનો અધિકાર તમને કોને આપેલો છે? અને કહેવતમાં તો એવું છે કે TRB જવાને મને જ્યારે રોક્યો તો એ લોકોને રોકવાનો અધિકાર પણ હતો નહીં અને છતાંય પણ રોકેલો અને અમે કાયદાનો ભંગ કરેલો છે, તો એનો ગુનો, કાયદોનો ગુનો કબૂલ કરી અમે દંડ ભરવા પણ તૈયાર છીએ. પણ પોલીસની વર્તણૂક નાના માણસોથી દંડ ભરવાનો હોય અને મોટા મલ્લાઓ, મોટી મોટી ગાડીઓવાળાને દંડ આપતા નથી અને સામાન્ય લોકોને હપ્તા ઉઘરાવે છે. તેના પણ વિડીયો મેં ફેસબુક લાઈવમાં, ઇન્સ્ટાગ્રામમાં મેં લાઈવ કરેલા છે અને હજી પણ અઠવાડિયાની અંદર મોટા મોટા વિડીયો તમને લાઈવ કરીશ.
તમે લાઈવ અહીંયા જાઓ તમને, બરોબર છે?
વિડીયો કરજો.
હા, કાંઈ લાઈવ કરો, તમે ચાલુ રાખો. જે ખોટું થાય ને એના વિરુદ્ધ ગુનો દાખલ કરાવો. ચલો.
આજે આજે મેં ફોન ઉપર વાત કરતો હતો અને લાયસન્સ નહોતું, એનો મારો મેમો સુરેશભાઈ છૈયા નામના પોલીસ અધિકારીએ ફાયદો છે.
ચલો, ચલો.
એ હું દંડ ભરવા, મેં એમને મારું બાઇક ડિટેન આપી દીધેલું છે, એને દંડ ભરવા પણ હું તૈયાર છું. પણ કહેવાની વસ્તુ એ છે, ઉમિયા સર્કલે કાલે સ્કોર્પિયો કાળા કલરની અને નંબર વગરની ગાડી એ લોકોએ જાતી કરી છે. અને અહીંયા કન્ટિન્યુ આબા વિડીયો કરે, અહીંયા કન્ટિન્યુ ફોર્ચ્યુનર ગાડી અને સ્કોર્પિયો ગાડી, ફોર્ચ્યુનર ગાડી અને સ્કોર્પિયો ગાડી કાયદેસર અહીંયા પાર્કિંગ કરેલી હોય છે. 2 નંબરના નાકામાં ટ્રાન્સપોર્ટની ગાડી અહીંયા પડેલી હોય છે, છતાંય પણ આ પોલીસ અધિકારીઓને દેખાતું નથી અને આપણા માટે કરે છે. ખાલી સામાન્ય પબ્લિકને દંડ ફાળવા માટે પોલીસ અધિકારી હોય છે. અને અહીંયા કન્ટિન્યુ કાળા કલરની નંબર વગરની ગાડીઓ રોડ વચ્ચે ટ્રાફિક કરી કાળા કલરના મેમાં આ પોલીસ અધિકારીઓને 10 ફૂટની અંદર દેખાતા નથી. આ બાજુ આવો. આ સાહેબનો વિડીયો છે અને આ વાયરલ કરી નાખજે ડાયરેક્ટ. આ સાહેબને 10 ફૂટ દૂર કાળા કલરની સ્કોર્પિયો એ ફોર્ચ્યુનર ગાડી જે ટ્રાફિકને અડચણ હોય છે એ દેખાતી નથી અને સામાન્ય નાગરિક ઉપર દોટ જમાવતા અધિકારીનો આ તમે વિડીયો જુઓ. સાહેબ, આના વિશે તમારે, સાહેબ, તમારે આના વિશે બે શબ્દ કહેવા તમારે સાહેબ.
મારી યારે બહુ ખરાબ વર્તન કર્યું છે. હવે આ વિડીયો ભાઈ એના બચાવવા માટે વિડીયો ઉતારે છે. બહુ ખરાબ વિડીયો મારી યારે વર્તન કર્યું છે. હવે અમારી પાસે
ખરાબ વર્તન કર્યું હોય, ખરાબ વર્તન કર્યું હોય તો એનો સબૂત દાખલ કરો.
કે તમે ભાઈ કે પોલીસનું કોઈ સાંભળતું નથી.
અમે આ પોલીસ વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી કરવી છે.
ખોટા આક્ષેપ કરે, હું ખોટું કરતો નથી અને ખોટું સહન નથી કરતો.
તમને
વિડીયો ઉતારો, લાઈવ પબ્લિક જોઈશે.
બે મિનિટ.
મેં કાયદેસર કામ કર્યું. મારે તમારી રજૂઆત હોય, તમે અમારા ઉપરી અધિકારી છે, અમારા ઉપરી અધિકારીને તમે ફોન કરી શકો છો, એની પાસે એને ઇન્ટરવ્યુ તમે લઈ શકો છો. મને મારી ડ્યુટી બજાવવા દો. બસ આપણે મૂકો, બસ ભલે એવો વિડીયો ઉતારો, ઉતારો બસ.
અહીંયા ગાડી તમને દેખાય છે? ચાલુ રાખજો. અહીંયા સાહેબ ગાડી દેખાય?
હું મારી ફરજ બજાવું છું, મારી ફરજ બજાવું.
બે નંબરમાં ટ્રાન્સપોર્ટ ગાડી હોય.
મને ઈ તમારે અહીંયા જાઓ, તમારે જાઓ.
એ ફરજ કોની આવે?
અમારા ટ્રાફિક ઇન્સ્યોરન્સ, મારા પોઈન્ટ, મારો પોઈન્ટ અહીંયા છે, મારા પોઈન્ટ નું જવાનું હોય. તમે અમારા અધિકારીની એસપી સાહેબ જઈ શકો છો રજૂઆત માટે, સમજ્યા તમે?
તો આ પોઈન્ટ કોનો કહેવાય?
તમે હું એમ કહું છું, આ ચોકમાં મારો અહીં મારે ટ્રાફિક ટ્રાફિક મેન્ટેન કરવા મને રાખ્યા છે અને મને કરવા દો, તમારી મહેરબાની.
આ પોઈન્ટ કોનો આ પોઈન્ટ કોનો કહેવાય? હા.
ટ્રાફિક ટ્રાફિક મેન્ટેન તમારે લાયસન્સ નથી, ચાલુ ડ્રાઇવિંગ કે વાત કરતા હતા, એનું કાયદેસર તમને પોઈન્ટ આપી છે મેં.
આ શું છે?
તમારે દંડ ભરા તો દંડ ભરી આવો, જાઓ. આરટીઓ દંડ ભરી આવો, જાઓ.
આ લોકો કેમ નથી આપતા?
તમારે તંતર જ્યાં દેખાડો, પોલીસ સાચી છે અને પોલીસ ઉપર આક્ષેપ કરો, તમે ટેવાયેલા છો.
એમ નહીં.
તમને મેમો આપ્યો ને એટલે જ આક્ષેપ કરો અમારી વિરુદ્ધ. બાકી તમારે તમારે જે રજૂઆત હોય ને, રજૂઆત હોય ને, રજૂઆત હોય ને, એ અમે એસપી ઓફિસમાં ટ્રાફિક સાહેબને કહી શકો છો.
10 ફૂટ. હાથ છેટો. હાથ છેટો. હાથ છેટો રાખી વાત કરો.
મારી ફરજ બજાવવા દો.
હાથ રાખી છેટી વાત કરો.
આમ જનતાને હેરાન ન કરો, જનતાને હેરાન ન કરો ખોટી. તમે જનતાને હેરાન ન કરો, જનતાને હેરાન ન કરો. તમારે જે કરો, તમે જનતાને હેરાન ન કરો ખોટી.
આ વાયરલ
તમે ટ્રાફિક પબ્લિકને હાલવા દો શાંતિથી.
ટ્રાફિક નિયમ તમે તોડો સાહેબ, અમે નથી તોડતા. વાયરલ વિડીયો.
આવી જે મોટી મોટી ગાડીઓ પાર્કિંગ કરેલી હોય રોડ ઉપર, ટ્રાફિકને નડતર રૂપ, છતાંય પણ આ અધિકારીને દેખાય નથી, શાંતિથી ઊભા છે રોડ ઉપર. અને આ એક અધિકારી છે જે મેડિકલ સ્ટોર નીચે ઊભા છે. આ ગાડીઓના મેમા નથી ફાડતા અને સામાન્ય બાઇક ચાલકોના મેમા ફાડે છે. તો કાયદો બધાના માટે સરખો હોય તો આવી રીતે કેમ કરે છે?